તમે એમ કરી કે ભાઈ કરું મહેનત કરું તો મારી મહેનત પાણીમાં જાય બધી. બધી મહેનત મહેનત થઈ જાય, ઘરનું તૂટી જાય તો બધી જાય નીચે. ખોટે ખોટો આવું જોઈ ગયા હમો તો.
મારે શું કહેતા હતા? દીકરાના દીકરા વાલા. આજો મારવાની વાત કરે, આ દીકરાના દીકરા જો એને આવા વાલા. મમ્મી, કયો ઈ મંદિરની કહાની?
કહાની ન્યા એ કોયડીવાળા માતાજી કહેવાય છે ત્યાં.
હા,
તમે ત્યાં દૂધની માનતા બહુ કરે બધાયને.
દૂધની માનતા બહુ કરે બધાય.
હા, પેલા તો દૂધના આવેડા ને એવું બહુ ભર્યું રહેતું, હવે તો કેન ને એવું ભરીને રાખે છે.
હા હા,
ત્યાં તો ઓલું બગડી ન જાય ને, એટલે જોકે ત્યાં બગડતું તો છે જ નહીં.
દૂધ કોઈ દી બગડતું હોય જ નહીં, ભલે ગમે તેટલો ટાઈમ થઈ જાય તોય.
હા, એ માતાજીના મંદિરમાં નથી છબી કે નથી મૂર્તિ, એમાં પીછું છે, એમાં માતાજીનો વાસ છે પીછામાં.
હા. So hey guys, good evening, welcome back to my new vlog and now you are watching Viraj Rathod Vlogs. તો ગાઈઝ જો અત્યારે હાલમાં બારે અત્યારે વરસાદ આવે છે અને બા બેઠા છે આ તલી હમી કરવા આટું, મમ્મી કરે છે તોરણ. તો ગાઈઝ, પહેલાના વ્લોગમાં મેં તમને એમ કીધું હતું કે અમે જવાના એ ટ્રીપમાં, પણ કોણ જવાના એ મેં કંઈ કીધું નથી, ક્યાં જવાના એ કીધું નથી. પણ અત્યારે હું તમને એક જગ્યા વિશે કહું જ્યાં અમે જવાના. એક મંદિરે, ત્યાં અમે ટ્રીપમાં જ્યારે નીકળશી ને ત્યારે એ મંદિર ત્યાં વચ્ચે આવશે અને એ મંદિરે અમે જવાના. પણ એની કહાની બહુ મસ્ત છે, એટલે હું તમને અત્યારે અગાઉથી મંદિરની કહાની એને કહી દઉં. મને તો પોતાની એ કહાની નથી ખબર, પણ મમ્મીને ખબર છે, એટલે મમ્મીએ તમને અત્યારે એ કહાની કહેશે. સાંભળો તમે બધા અત્યારે. મમ્મી, કયો એ મંદિરની કહાની?
મંદિરની કહાની ન્યા એ કોયડીવાળા માતાજી કહેવાય છે ત્યાં.
હા,
તમે ત્યાં દૂધની માનતા બહુ કરે બધાયને.
દૂધની માનતા બહુ કરે બધાય.
હા, પેલા તો દૂધના આવેડા ને એવું બહુ ભર્યું રહેતું, હવે તો કેન ને એવું ભરીને રાખે છે.
હા હા,
ત્યાં તો ઓલું બગડી ન જાય ને, એટલે જોકે ત્યાં બગડતું તો છે જ નહીં.
દૂધ કોઈ દી બગડતું હોય જ નહીં, ભલે ગમે તેટલો ટાઈમ થઈ જાય તોય.
દૂધ બગડ. હા, એ માતાજીના મંદિરમાં નથી છબી કે નથી મૂર્તિ, એમાં પીછું છે, એમાં માતાજીનો વાસ છે પીછામાં.
હા. હમ
ને એમાં મંદિરમાં એને અંધારામાં આરતી થાય, એને લાઇટ માતાજીને મનાય છે, મંદિરમાં લાઇટ નથી.
હમ
એટલે અમે ત્યાં એકવાર ગયા હતા ને, તો અમને સાંજના ટાઈમે ધરાહાર અમને ત્યાં જમવા બેસાડ્યા, દૂધ, દહીં, છાશ, તમારે જેટલું પીવું હોય ને એટલું તમને ત્યાં આપે, જેટલું પીવું હોય એટલું પરાણે તમને બેહાડીને પીવડાવે.
હમ.
એટલી કહાની મને ખબર છે, જાજી બહુ નથી ખબર. તો પછી તમે ત્યાં જાઓ ત્યારે તમને વાત કરે, ત્યાંના પૂજારી હોય ને એને પૂછી લેવાય બધું.
હા, બરોબર.
તો જો મમ્મીએ જેમ કીધું એમ ત્યાંના લોકોનો પ્રેમ ભાવના લોકો હારે એવી છે કે તમને ધરાહારી જમવા હાટું બેહાડે કે ના ભાઈ તમે જમીને જાઓ, તમે ના પાડો તો તમને એને ધરાહાર બેહાડે, તમે પ્રસાદી લઈને જાઓ અહીંયા મંદિરેથી. અને જેમ મમ્મીએ વાત કરી કે ત્યાં માતાજીની કે કાંઈ મૂર્તિ એવું નથી, ખાલી માતાજીના મૂર્તિની જગ્યાએ એક મોરનું પીછું છે અને બધા ત્યાં માતાજીને માને છે પણ એટલું, અને દૂધની માનતા કરે તો એ માનતા પૂરી પણ થાય છે, એટલું સત્ય છે માતાજીનું ત્યાં. તો ગાઈઝ, આ કહાની અત્યારે મમ્મીના મોઢેથી તમે લોકોએ સાંભળી અને જ્યારે અમે ટ્રીપમાં નીકળશી ને ત્યારે એ મંદિરે અમે જવાના છે અને હું ત્યારે તમને એ લાઈવ મંદિર દેખાડીશ કે ત્યાં કઈ રીતના શું બધું છે અને માતાજીના મંદિરની અંદર ગર્ભગૃહમાં પીછું છે એ તમને હું દેખાડીશ. પણ જો ત્યાં કેમેરાની અલાઉડ હશે ને તો તમને મમ્મી ખબર ને શૂટિંગ અલાઉડ છે કે નહીં?
પાછી મને નથી ખબર કે કરવા દે છે કે નથી કરવા દેતા, એ નથી ખબર મને. ત્યાં પૂછી જોવાય કોઈને. જાઓ.
હા, તો જો ગાઈઝ, ત્યાંના લોકો જો એમ કહેશે ના ભાઈ તમને હું શૂટિંગ કરવાની મંજૂરી આપું છું તો હું શૂટિંગ કરીશ અને ત્યાં વિડીયો શૂટ કરીને હું તમને દેખાડીશ ખરા કે આવી રીતના અંદર મંદિર છે, મંદિરની અંદર ગર્ભગૃહમાં આવી રીતના માતાજીના મૂર્તિની જગ્યાએ પીછું રાખવામાં આવેલું છે. તો જો ત્યાં હા પાડશે તો, મંજૂરી મળશે તો, નકર તો હું તમને દેખાડી નહીં શકું. પણ બહારથી, હા, બહારનો નજારો હું તમને એને બતાવી શકું.
બહારનો નજારો તમને બતાવે.
જો અંદરની ના પાડે તો બહારના નજારામાં તો કાંઈ આપણને વાંધો નથી, એ તો આપણે શૂટ કરીએ જ. એટલે હું તમને બહારથી એને બતાવીશ કે મંદિર બહારથી કેવું છે. અને જો અંદરથી એમ કહી દે કે ના ભાઈ તમે લોકો અંદર આવો ને અંદર તમે ભલે શૂટ કરો વાંધો નથી, તો તો બહુ જ સારું છે. તો હું તમને અંદરથી ને હું બધું બતાવી શકું ને મંદિરની અંદર જઈને શૂટ કરીને બધું બતાવી શકું તમને. તો જો અત્યારે ગાઈઝ ધીમો ધીમો વરસાદ આવે છે બારે. અને બા, અત્યારે જો આટલો વરસાદ પડ્યો આજે, જો કે વરસાદ સારો જ પડ્યો હોય, અત્યારે ધીમો પડી ગયો એમાં ના નહીં. તો બા, આટલો વરસાદ પડ્યો આજે તો વાવણી થઈ શકે, મોલ ઉગી જાય?
હા, આટલા વરસાદ તો ફૂલ વાવણી થઈ ગયો, અસલ મોજ ઉગી ગયો. પેલા તો છે ને 11 ના વાવણા થઈ ગયા હતા. હવે છે ને હવે તો જેવા માણા એવા વરસાદ થઈ ગયા.
હમ હમ એવું કેમ? જેવા માણા એવા વરસાદ?
પેલા તો છે ને 11-11 દી એમ થતી.
શું થતું?
વરસાદ 11, 10 10 11 11 દી લગી આવતો તો આપણે ઢોર દોવા હોય કે વાહિદા કરવા હોય તો વિચાર કરવો પડે કે આમાં કેમ આપણે આ કામ કરશું, એટલો બધો આવતો.
એટલો બધો વરસાદ આવતો?
આ તો હવે જેવા માણા એવા વરસાદ થઈ ગયા. એટલે આટલા વરસાદમાં તો અસલ વાવણી થઈ ગઈ ભાઈ.
એ પર બાતલી સાફ કરવા બોલાવે તને.
હા, અહીંયા તલી સાફ કરો.
હવે હાલ દીકરી, હાલ થોડીક વાર.
મને એનો કંટાળો આવે.
હે, આ બેટી જો હિંચકા ખાઈ છે. લે બા, તમને તો એમ કીધું તું મને આ તલી સાફ કરવામાં કંટાળો આવ્યો, હું કઈ તલી સાફ નથી કરવાની. લે એમ કે દીદી દીદી
અરે દીદી, હાથમાં દીદી, હાલ થોડીક વાર મારો દીકરો હાલ.
એ નહીં આવે.
તેને બધા વરસાદી તલી છે ને બેટા હવાઈ જાય તો આપણા સાફ થઈ જાય ને તો પેક કરીને મુકાઈ જાય તો હવાય નહીં. હાલ જાય.
બા, તમે ગમે તેટલું હાલ જોઈ કરશો, દીકરી કરશો, એ આવવાની નથી.
મને તો
એને તલી સાફ કરવામાં કંટાળો આવે, મુદ્દે ઈ નહીં આવે.
નહીં આવે.
ના,
તો હવે આપણે કહેવામાં શું વાંધો આવે કે ન આવે, શું વાંધો?
ભલે તમારી કહેવાની ફરજ હતી, તમે કહી દીધું, પણ એને કંટાળો જ આવે તલી સાફ કરવામાં, તો એ શું કામને આવે?
કંટાળો આવે ને ન આવે, બીજું શું?
હે, કંટાળો આવે ન હોય. તમને કંટાળો નથી આવતો ને?
મને કંટાળો તો આવે, પણ આ ઠેકાણે તો પાડવું પડે ને. આપણે જે કામ હાથમાં લીધું હોય દીકરા, એ આપણે ઠેકાણે તો પાડવું પડે ને.
હા
આજ નહીં તો કાલ ને કાલ નહીં તો પરમ દી, વહેલા મોડું કામ તો પાડવું જ પડે.
હા, એમાં ના નહીં. હા, એ વાત સાચી હો. બા, હું તમને એક હે ને વાત પૂછું, તમને દીકરા વાલા હે કે દીકરાના દીકરા તમને વધારે વાલા હે? કયો જોઈને?
મને ભાઈ દીકરા તો છે ને એ આપણી મૂડી કહેવાય, અને દીકરાના દીકરા છે ને એ આપણું વ્યાજ કહેવાય.
હા
એટલે નાણાં કરતા વ્યાજ વાળું છે મને.
હા,
મને દીકરાના દીકરા બહુ વાલા ભાઈ.
એટલે અમે લોકો તમને બહુ વાલા ને?
હા, બહુ વાલા.
તમે એમ કીધું કે દીકરાના દીકરા તમને બહુ વાલા, એટલે તમને હું દીકરા વાલા નહીં તો દીકરાના દીકરા ખાલી એક જ વાલા?
દીકરા વાલા હોય ખરા, પણ દીકરાના દીકરા વધારે વાલા હોય.
હા, વધારે વાલા હોય.
હા, દીકરા છે ને એ નાણાં કહેવાય, અને દીકરાના દીકરા છે ને બટા એ વ્યાજ કહેવાય.
હા હા, બરોબર. એટલે દીકરાને દીકરા તમને વધારે વાલા એમ ને?
હા. ઘટપણ હો ઘટપણ, નોતું જોતું ઘટપણ, ક્યાંથી આવ્યું ઘટપણ, દીકરાના દીકરા મારે રે ઠીકરા રે ઘટપણ, રોટલો સવાય નહીં, શીરો મગાય નહીં, ઘટપણ ઘટપણ હો ઘટપણ, ક્યાંથી આવ્યું ઘટપણ.
તો જો ગાઈઝ, અત્યારે હે ને બાએ એક ગીત ગાયું, એમાં બાએ કરી ઘટપણની વાત, બરોબર? બા જો ઘટપણ તો બધાને આવવાનું છે એક ટાઈમ, બરોબર આવવાનું છે.
આવે.
ગઈઢા તો બધા એક ટાઈમે થવાના છે, પણ તમે ગીતમાં હે ને એક વસ્તુ હે ને તમે હારે ગાય કે દીકરાને દીકરા મારે ઠીકરા, એટલે તમે હું તમને કઈ ઠીકરા મારી અહીંયા? હે તો
ના બેટા, તમે જ નથી મારતા. આ તો એ કીર્તન છે, એવું ગીત છે.
એટલે એવું ગીત હે,
હા, એવું કીર્તન ગીત છે.
આવું ગીત કાઢવાનું કોણ હતું? દીકરાના દીકરા મારે ઠીકરા ને આવ્યું ગઢપણ. એટલે જયારે માણા ગઈઢા થઈ જાય ત્યારે એ ગઈઢા માણા ને દીકરાના દીકરા ઠીકરા મારે. વાહ ભાઈ, આવું કાઢવાવાળું કોણ હતું?
એ હવે કોઈ કાઢ્યું હોય છે ને તો જ આ નીકળવું હોય ને, કાઢ્યું હોય તો જ.
તો તમે કોણ પાસે સાંભળ્યું?
આ બાયું બધું ગાતું હોય એની પાસે શીખી ગઈ થોડી.
વાહ, ગજબ ગીત કાઢ્યો માણા. યાર તો પેલાના બધે આ લોકો હતા એના ગીત સાંભળીને તમે આમ શું કહેવાય શોખ લાગી જાય, આવા ગીત કાઢતા છે બધે. હવે ગજબ ગીતો બધાના પેલાના જમાનાના. તો હું ને મારા પપ્પા ગયા હતા રાજકોટ કવર લેવા માટે. આ કવર એ રવિરાજનું, મારા ભાઈબંધનું, તો એને કવર જોતું હતું, તો આજે અમે રાજકોટ ગયા હતા રવિરાજ હાટું કવર લેવા માટે. તો ગાઈઝ, રાજકોટ તો અમે ગયા હતા, પણ એનો બ્લોગ કાંઈ શૂટ થઈ ગયો ને, કેમ કે રાજકોટમાં એટલો વરસાદ હતો ને કે કાંઈ આમ હરખું જોઈ પણ ન શકાય યાર. ગાઈઝ, એના કારણે રાજકોટમાં હું કાંઈ બ્લોગ તો હરખો શૂટ ન કરી ગયો, એટલે સીધો હું પછી ઘરે પહોંચ્યો ને તો ઘરે પહોંચીને જ મેં પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો હે.
પણ પાણી જાય કરું મહેનત કરું તો મારી મહેનત પાણીમાં જાય બધી. બધી વેળ ફેળ થઈ જાય, ઘરનું તૂટી જાય તો બધી ગાય નીચે. પતંગ ઠોકતો આવી જ જોય ભાઈ હમો તો.
મારે શું કહેતા હતા? દીકરાના દીકરા વાલા. આ જો મારવાની વાત કરે, આ દીકરાના દીકરા જો ને આવા વાલા. મેં ખાલી એમ ડબલું ઉપાડ્યું ને તો આમ જો આ ગાઈડ પાડવા માંડ્યા.
પણ આ કઈ નુકસાની કરવાની હોય દીકરા દીકરાઓને?
આ હું નુકસાની કરું?
નુકસાની કરે ને
આ મેં ખાલી જબલું ઉપાડ્યું ને આમ કર્યું, આ નુકસાની થઈ
તું ડબલું તૂટી જાય, પડી જાય તો તની બધી થઈ રહી હતી.
કેવી રીતના જાય?
ફરે તો દીધો હોય ને તો ભાગી જ નહીં. બધા હમો જા જોતા રાખો.
આમ જો અમારા બા તો ખારા બહુ થઈ ગયા પાછા. આ ખાલી જબલું ઉપાડ્યું ત્યાં તો આ મારવા માંડ્યા. લે, આ દીકરા દીકરા જો ને આવા વાલા, આમ તો ગીત ગાય છે.
પણ દીકરા આ છે ને રબલું આપણે ઉલાડીને ભાઈ તો છે ને આ બેલન શેરણ થઈ જાય તો મારી મહેનત તો બધી માથે જ પડે ને, પાણીમાં જાય બધી આ મહેનત મારી.
હા, એટલે શું તમને એમ જ લાગ્યું ને કે હું આ જબલું ઉપાડી નીચે ઘા કરવાનો હું, એવું જ લાગ્યું ને?
મને હા તો એમ મને તો એવું જ લાગ્યું કે આ બેરણ શેરણ થઈ જાય, મારે આ મહેનત મારી માથે પડશે. આવ
લ્યો, આમ જો હું ખાલી ખોટા ખોટા એમ નખરા કરતો હતો કે આવી રીતના જો આમ જબલું ઉપાડી એમ નીચે નાખી દઉં, ત્યાં તો ખારા થઈ ગયા. લે, આ મારા બા તો જો પણ હાવ.
સારા થઈ જાય ને કઈ કઈ ઘરમાં નુકસાની કરો એ પોહાય?
વાહ, આ એમ કે ઘરમાં નુકસાની કરો તો મેં હું ઘરમાં નુકસાની કરી? આ તું ખાલી ઉપાડ્યું, ઘરે આનાથી નુકસાની થઈ કઈ? હે,
નુકસાની તો નુકસાન ને ઢોલાઈ જાય તો પછી હું આ બધું ઝીણો દાણો હાથમાં ન આવે. આ વેની છૂણી ભરવો કેમ પાછો
આ પા ઢોરાણું તો નહીં ને?
ઢોરાઈ જાય તો તલી હાથમાં આવે નીચે
હા, ઢોરે.
ન આવે ને પછી એક વાર વરસાદ છે, આ બધી પાણીમાં વહી જાય.
અહીંયા થોડોક વરસાદ લે, અહીંયા થોડોક અહીંયા ઉપર પતરા હે.
એટલે પછી આમાં હવે
કોઈને તોય હવાઈ જાય, બધી હવાઈ જાય, પણ ભાવે નહીં ખાવી.
બરોબર, એવું હે.
હા.
હઈ છે, હઈ છે બા, બસ ખારા થાવમાં બસ નહીં ઉપાડો તલીનું જબલું હવે.
નો જ પડે ને, કોઈ ધંધો કરતો હોય ને કરવા દેવાય.
હે, કેટલા કમાવા ધંધો કરી તમે?
કમાવા વાત કઈ ન હોય, ઘરનું કરી. આગળ જે ઓરો ક્યાં છે આગળની ડોસી તો બિસાડી દહીંના ગળત્યું ન વીડાના પાણી જાત્યું, વેર્યું ઉઠ્યું.
હમ
અત્યારે તો બાઈના રામના રાજ છે. ફિલ્ટરની નળી સીધી ગોળામાં રાખી દે તો સીધી ગોળામાં પાણી પડે, ગોળામાં પાણી આંડો કે ઘડી વેડવી નથી પડતી. તોય બાઈને દખ હટાવી વહુ.
હમ
હા
આમ જો અમારી બાની એને તમે વાતો સાંભળશો ને તો એને નવું નવું જાણવા મળશે ને એને આ પેલાના જમાનાની બાયું ડોસીઓની બધી વાતો એને ચાલુ જ રહે સાંભળવાની.
હા
એક તો તમને મજા આવશે, દાંત કાઢવાની મજા આવશે, ફીંડું વળી જાવ સાંભળીને.
હા તો છે. આગળ તો બિસારી વેલા ઉઠીને દહીણા ગળત્યું, પાણી જાત્યું, ખડની ભારી ઢોર રાખતા ખડની ભારી લેવા જાત્યું. બિચારી આખો દી નવરી ન થતી. અટાણે તો વહુ હાકુ એ ઢગલા ઢગલી કરીને બિચારી મરી ગયું.
તો ગાઈસ જો અત્યારે મમ્મી અને બા બે જોવા માંડ્યા એ ફોનમાં, એ બે ભલે જોતા. મારું બાનું તો જો આવી રીતના આમ ખારો કરું ને તો એ ખારા થઈ જાય એવું તો આયલા રાખશે. તો ગાઈઝ અત્યારે હું આ બ્લોગને કરું છું એન્ડ. જો તમને બધાને મારો બ્લોગ જોવા મજા આવી હોય તો ગાઈઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.
Forget about love.